નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો કોને કોને મળશે અને સત્તરમો હપ્તો ક્યારે જમા થશે તેની સંપૂર્ણ અપડેટ જાણીશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. યોજનાનો સત્તરમો હપ્તો ટૂંક સમયમાં જ રિલીઝ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા તમામ લાભાર્થી ખેડૂતોની રાહનો અંત આવવાનો છે. મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીને બે બે હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળ હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂતો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો તમે યોજનાનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તો તમે પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને આ કાર્ય પૂર્ણ કરી શકો છો. તે જ સમયે તમે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે સીએસસી કેન્દ્ર પર જઈને કરી શકો છો. હવે મિત્રો, સત્તરમા હપ્તાની તારીખ જાણી લઈએ તો મિત્રો, હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂને મતદાન થશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મળી શકે છે. હાલમાં સરકારે યોજનાના હપ્તાની અંતિમ તારીખ જાહેર કરી નથી. મિત્રો, આ પહેલા પીએમ મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સોળમો હપ્તો જાહેર કર્યો હતો. સરકારે નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ટ્રાન્સફર કરી છે. તે જ સમયે પંદરમા હપ્તાના નાણાં